વિસ્ફોટ ન્યૂઝ પરિવાર થકી આપ તમામને 2024ના હેપી ન્યૂ યર તથા આપની કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ રજૂઆત હોય, કોઈ પણ સરકારી કચેરી હોય, ના સાંભળતી હોય તો અમને વિસ્ફોટ ન્યૂઝને આપ સંપર્ક કરી શકો છો. સંપર્ક સાથે આપે જ્યાં જ્યાં રજૂઆત કરી હોય તથા એની અરજીનો નમૂનો અમારા ઓફિશિયલ નંબર પર આપે મોકલવાનો રહેશે, જેથી અમે પણ આપની સમસ્યાનું 100% નિરાકરણ લાવીશું. તો દરેક દર્શક મિત્રોને મારા જય માતાજી તથા હેપી ન્યૂ યર.
નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝમાં હું જયેશ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો? જયેશભાઈ જોરદાર કાર્યક્રમ અને એમાં પણ ઘણા બધા મિત્રોની ઘણા બધા તાલુકાઓથી, ઘણા બધા જિલ્લાઓથી, મહાનગરપાલિકા, નગરપાલિકામાંથી મેસેજો આવ્યા છે, કોલ આવ્યા છે કે અમારી ગ્રામ પંચાયતમાં, અમારા તાલુકામાં, અમારા જિલ્લા પંચાયતમાં, નગરપાલિકા, મહાનગરપાલિકામાં અમુક અમુક આટલી આટલી તકલીફો છે, જે અમારા અરજીઓનો નિકાલ નથી થતો. તો હું મારા વિડીયોના માધ્યમથી, જયેશભાઈ જોરદાર કાર્યક્રમના માધ્યમથી હું આપ તમામને કહેવા માગું છું કે આપની કોઈ પણ સમસ્યા હોય તે અમારા વિસ્ફોટ ન્યૂઝના ઓફિશિયલ નંબર 8155858385, હા મિત્રો, નંબર ફરીથી નોંધ કરી લેજો, 8155858385 નંબર પર તમારી તમામ માહિતી વોટ્સઅપ કરજો. અમે 100% આપની રજૂઆત જે તે ડિપાર્ટમેન્ટ સુધી પહોંચાડીશું અને 100% પ્રયત્ન કરીશું કે તમારી સમસ્યાનું નિરાકરણ થાય. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય. જય જય.